યોજનાનો આજે છેલ્લો દિવસ. દિવસભર ચાલુ રહેશે વેરા વસૂલાતની ઓફિસ. સાંજે સાત વાગ્યા સુધી ખુલ્લી રહેશે આ ઓફિસો. તો અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરતમાં લોકો પહોંચ્યા વેરો ભરવા. તો વડોદરામાં ગઈકાલે એક દિવસમાં વેરાની ચાર પોઈન્ટ પચીસ કરોડની આવક થઈ છે. તો વડોદરામાં છસો ને એંસી કરોડના લક્ષ્યાંક સામે છસો ને ઓગણસાઠ કરોડની વસૂલાત થઈ ચૂકી છે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સિવિક સેન્ટર આજે રહેશે ખુલ્લા. તો શહેરીજનોને રાત્રે નવ વાગ્યા સુધી ભરી શકાશે ટેક્સ. તો રાત્રિના બાર વાગ્યા સુધી ઓનલાઈન ટેક્સ ભરી શકાશે. તો બાકી ટેક્સ ભરનારને મળશે વ્યાજ માફીનો લાભ. બાકી ટેક્સના સિત્તેર ટકા સુધી મળી શકે છે રાહત. તો ઝૂંપડાવાળાને સો ટકા વ્યાજ માફી, રેસિડેન્સીને પંચોતેર ટકા વ્યાજ માફીનો મળશે લાભ. કમર્શિયલમાં સાઠ ટકા વ્યાજ માફીનો મળશે લાભ.
નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો આજે છેલ્લો દિવસ છે, એટલે કે એકત્રીસ માર્ચ છે. ત્યારે છેલ્લા દસ વર્ષમાં આવક અને ખર્ચના તમામ રેકોર્ડ વટાવીને સુરત મહાનગરપાલિકાએ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આજે નવો રેકોર્ડ સ્થાપિત કર્યો છે. મહત્વની વાત કહી શકાય કે સુરત મહાનગરપાલિકાએ ચાલુ નાણાકીય વર્ષમાં એકત્રીસો કરોડનો ખર્ચ વિકાસ કાર્યો પાછળ કર્યો છે. તો પ્રોપર્ટી ટેક્સ સ્વરૂપે મહાનગરપાલિકાને એક હજાર પાંચસો તેત્રીસ કરોડની આવક થઈ છે અને પેડ એફએસઆઈની અગિયારસો કરોડની આવક થઈ છે. અત્યાર સુધીમાં પંદરસો તેત્રીસ કરોડ રૂપિયાનો ટેક્સ જમા થયો છે. તો વ્હીકલ ટેક્સ પેટે એકસો પિસ્તાલીસ કરોડ અને પ્રોફેશનલ ટેક્સ પેટે એકસો સાઠ કરોડની આવક થઈ છે. જોકે આજે છેલ્લો દિવસ છે, એકત્રીસ માર્ચ છે, ત્યારે જે નાણાકીય વર્ષનો છેલ્લો દિવસ મહત્વનો ગણવામાં આવે છે અને તેને જ લઈને સુરત મહાનગરપાલિકામાં અલગ અલગ જે એકાઉન્ટ સાથે સંકળાયેલી જે ઓફિસો હોય, વેરા શાખા હોય, અકાઉન્ટ વિભાગ હોય, જન સુવિધા કેન્દ્ર હોય કે પછી જે જે અન્ય શહેરી વિકાસ ખાતું હોય, આજે તમામ જે જે વિભાગો છે તે શરૂ રાખવામાં આવે છે. આજે લોકો પોતાનો ટેક્સ જમા કરાવવા માટે આવતા હોય છે, એફએસઆઈની રકમ જમા કરાવવા માટે આવતા હોય છે, અન્ય ટેક્સ જમા કરાવવા માટે આવતા હોય છે. એટલે કે મનપાએ જે ટેક્સના આંકડા અત્યાર સુધીના રજૂ કર્યા છે તે આજ સાંજ સુધીમાં વધે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે, કારણ કે આજે નાણાકીય વર્ષનો છેલ્લો દિવસ છે. બે હજાર ત્રેવીસ ચોવીસનું જે નાણાકીય વર્ષ હતું તેનો આજે છેલ્લો દિવસ છે અને તેને જ લઈને રવિવાર હોવા છતાં પણ મહાનગરપાલિકામાં વેરા શાખા, અકાઉન્ટ વિભાગ સહિતના કેટલાક વિભાગો જે ટેક્સ અને અકાઉન્ટને લગતા હોય છે તે તમામ વિભાગો શરૂ રાખવામાં આવે છે. અને આવક અને ખર્ચની વાત કરીએ તો છેલ્લા દસ વર્ષમાં સુરત મહાનગરપાલિકાએ બે હજાર ત્રેવીસ ચોવીસના નાણાકીય વર્ષમાં ખર્ચ અને આવકમાં રેકોર્ડ બ્રેક કરી દીધો છે. કેમેરા પર્સન દેવાંગ રાણા સાથે અમિત રૂપાપરા, NewsCapital Surat.